નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ગરમીના કારણે સુરત નગરપાલિકા ટીમ એલર્ટ મોડ પર. ખરવરનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર ઓઆરએસની સુવિધા આપવામાં આવી. મુસાફરો દ્વારા ઓઆરએસ પીને ઠંડક અનુભવાય. ગરમીથી રાહત માટેની વ્યવસ્થા કરવામાં આવી. તમામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર સુવિધા કરવામાં આવી. Reporter Rajubhai Sukhadiya, news seven India.
મારું નામ ડૉક્ટર કિંજલ પટેલ છે. હું નાયબ આરોગ્ય અધિકારી, ઉધના છું.
અ, કઈ રીતની વ્યવસ્થા ગરમીને લઈને બસ સ્ટેન્ડ પર કરવામાં આવી છે ઓઆરએસ?
છેલ્લા લાસ્ટ યર અને આ આ વર્ષે, આ બંને જ, અ, વર્ષમાં જે એપ્રિલ મહિનો છે, માર્ચ એન્ડિંગ, ત્યારથી જ આ ગરમીનું પ્રમાણ અને હ્યુમિડિટીનું પ્રમાણ વધી જાય છે. એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય, તો એ લોકોને ડિહાઇડ્રેશનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીના લીધે. તો બસ દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ઓઆરએસની સુવિધા ઉપલબ્ધ રાખેલી છે. ઉધનામાં આવા વીસ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે, જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ, સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ. એની સાથે ઓઆરએસ બી રાખીએ છીએ.
ઓઆરએસથી કેટલો ફાયદો?
અ, જ્યારે બી આ પસીનો વધારે થાય, ગરમીનું પ્રમાણ વધે, તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે. એટલે આપણે પાણી સાથે ઓઆરએસ આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ.